રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના જૂનાગઢ રોડ ઉપર આવેલ ખોડિયાર મોટર્સ ગેરેજમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગ્યાની ઘટના બનવા પામી હતી. ત્યારે આ આગની ઘટનામાં ગેરેજમાં રહેલ પાંચ જેટલી કાર અને અન્ય સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ઘટનાને લઈ એક બાજુ દોડધામ મચી જવા પામી હતી તો બીજી બાજુ લોકોના ટોળે ટોળા સ્થળે ઉમટી પડ્યા હતા. આગ લાગવાની ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા નગરપાલિકાની ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આગ ઉપર કાબુ મેળવવા માટે કામગીરી હાથ ધરવામાં આવી હતી. પાલિકામાંથી બીજું ફાયર બોલાવતા આગ કાબૂમાં આવેલ તે પહેલા તેમાં પણ ગણતરીની મિનિટોમાં પાણી પૂરું થઈ ગયું હતું. આ દરમિયાન પાલિકાના ફાયર ફાઇટરો શોભાના ગાંઠિયા સમાન બની ગયા હોય તેમ જોવા મળી આવ્યું. તો પાલિકાનો ફાયર શરૂ ન થતા અને બીજા ફાયરમાં પાણી પૂરું થઈ જતા પાલિકાના ફાયરના કર્મચારીઓ અને સ્થાનિક લોકો વચ્ચે બોલાચાલી થવા પામી હતી. જો કે આગની ઘટના દરમિયાન મોટી દુર્ઘટના સર્જાય તો તેનું જવાબદાર કોણ તેવા અનેક સવાલો સ્થાનિકો દ્વારા ઉઠવા પામ્યા હતા. જે બાદ પાલિકામાંથી ત્રીજું ફાયર બોલાવી આગ પર કાબુ મેળવવા પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા, પરંતુ ત્યાં સુધી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. જે બાદ ભારે જહેમતથી આગ ઉપર કાબુ મેળવાયો હતો, પરંતુ આગ પર કાબુ મેળવાયો તે દરમિયાન ગેરેજમાં રહેલ પાંચ કાર અને અન્ય સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જોકે સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ત્યારે પાલિકામાંથી આવેલ ફાયર ફાઇટર જો સમયસર શરૂ થઈ ગયા હોત તો આગે વિકરાળ સ્વરૂપ ધારણ ન કર્યું હોત અને આટલું નુકસાન પણ થયું ન હોત તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. તો આ સમગ્ર ઘટનામાં જેતપુર પાલિકાની ઘોર બેદરકારી જોવા મળી આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.